કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં જોઈશું અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતી ડીજે લવરના ટોપ 5 વાયરલ રીલ્સ વિડીયો. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, વાત કરીએ ડીજે લવર વિશે, તો તેઓ સોશિયલ મીડિયામાં ટૂંક સમયમાં સારું એવું નામ બનાવ્યું છે અને તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની વાત કરીએ તો તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં 6,28,000 જેટલા ફોલોઅર્સ છે. ડીજે લવરના વાયરલ વિડીયોની વાત કરીએ તો મિત્રો, 5 નંબર પર જે વિડીયો આવે છે એ વિડીયો પર 6.7 મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને 4,74,000 જેવી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો.
તમે વિચારો કે મેં મારા આવડા ડીજેમાં રહી 300K કર્યા, તો ખબરો ભૂલે છું કે મારા જોડે મોટું ડીજે આવી ગયું કે નવી સિસ્ટમ લઈ લીધી તો કાયદેસર માર્કેટ હેંગ કરી દઈશ. બધા ડીજે લવરની જ બૂમ હશે અને આ વાત યાદ રાખજો, બધાનો ટાઈમ આવે અને મારો બી એક ટાઈમ આવશે, આવશે ને આવશે જ. Wait and watch.
Number 4 ઉપર આવે છે એ વિડીયોની વાત કરીએ તો મિત્રો, એ વિડીયો પર 7.2 મિલિયન વ્યૂઝ આવ્યા છે અને 4,12,000 જેવી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો.
તો મેં 12માની એક્ઝામ આપી હતી, આજે રિઝલ્ટ આવી ગયું તો આપણા 71% આવી ગયા. અને એમાં બી હવે ઇન્સ્ટામાં અને ડીજેમાં કાયદેસર લીસોટા વાગશે ને વાગશે ને વાગશે જ. તો તમને બધાને ખબર હશે, આજકાલ ડીજે લવર ટ્રેન્ડિંગમાં જ ચાલે છે અને ચાલશે જ.
નંબર 3 ઉપર આવે છે એ વિડીયોની વાત કરીએ તો મિત્રો, તે વિડીયો પર 7.3 મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને 3,89,000 જેવી લાઇક્સ મળી છે. તો જુઓ તમે આ વિડીયો.
તો સ્ટેબિલાઇઝર, ક્રોસઓવર બધું ભૂલી જાય તો સમજ્યા, પણ મારું હારું આજ તો ઓપરેટર જ ઘેર ભૂલી ગયા. એટલે એમ પપ્પાને એવું લાગ્યું કે હું ડીજે પાછળ બેસીશું, પણ ખરેખર હું પાછળ નથી બેહી. પણ હવે એક્ટિવા લઈને પાછળ પાછળ જવું, જો આ ડીજે જાય.
નંબર 2 ઉપર આવે છે એ વિડીયોની વાત કરીએ તો મિત્રો, એ વિડીયો પર 11.7 મિલિયન જેટલા વ્યૂઝ મળ્યા છે અને 5,87,000 જેવી લાઇક્સ મળી છે. તો જુઓ તમે આ વિડીયો.
તો ફોર્મમાં ફોર્મમાં એક્ટિવા તો લઈને આવી છે હું, અને હવે રાતના 2 વાગે ઓર્ડર પતાવી દીધો. હવે હનુમાન ચાલીસા ચાલુ કરી હ, ફાટીને હાથમાં આવી છે અમારી તો. ભૂત પિશાચ નિકટ નહીં આવે.
ડીજે લવરના અત્યાર સુધીના સૌથી વધારે વાયરલ વિડીયો વિશે વાત કરીએ તો મિત્રો, તે વિડીયો પર 13.2 મિલિયન જેટલા વ્યૂઝ મળ્યા છે અને 3,65,000 જેવી લાઇક્સ મળી છે. તો જુઓ તમે આ વિડીયો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીશું આવા જ એક નવા વિડીયોમાં.
એ મારો ભાઈબંધ કારિયો રૂપાળી બાયડી લાયો, એનો વાડો વાડો અમે કરતા તા, ઈ ચોથી બગાડી લાયો.